મિત્રો, બપોરના કેટલા વાગ્યા છે ભાઈ? 2 વાગી ગયા છે અને અમે પહોંચી ગયા છીએ મોગલધામ ભગુડા. અને અમારું ફ્રેન્ડ સર્કલ છે, બાપા સીતારામના દર્શન કરી લીધા છે અને હવે અત્યારે લોકેશન છે મા મોગલધામનું કમ્પ્લીટ. અમે પહોંચી ગયા છે અને કાર કરી દીધી છે પાર્ક અને હવે જઈશું આપણે દર્શન તરફ. જુઓ તમે, ચાલો હવે કાર્તિકભાઈ, ચલો જઈએ આપણે.
ચલો આપણે.
ચાલો રેડી, આવો. જો વાલા ભક્તોનું ફાઇનલી પહોંચી ગયા મોગલધામ ભગુડા. તો અહીંયા બધું થાળ ભેટ ને એ બધું અહીંયા મળે છે. આ બધી પાન માવાની દુકાન છે. બધા ભક્તો તો થઈ રહ્યા છે. સામે બધી શોપ છે. મારી પાછળ સરસ મજાનું મોગલધામનો સેલ્ફી પોઈન્ટ બનાવેલો છે. તમે જુઓ તમે મોગલધામ. ચલો હવે હજી કે મેન ગેટની અંદર દર્શન કરવા જવાનું બાકી છે હજી. તો મિત્રો, પાછળ છે મારું મોગલધામનું આ ભગુડાનો એક ગેટ. બધા ભક્તો અંદર જઈ રહ્યા છે, પણ આપણે પણ અંદર જઈશું. જો આગળ.
હાલો.
અને આ છે માં મોગલની ધજા, જે ધજાગરો છે ટેમ્પલ બનાવેલો છે, ધજા ફરકાય છે. ચાલો હવે જઈએ અંદર. અહીંયા માં મિત્રો, મંદિરના ગેટમાં આવતાની સાથે જ મા માતાનો ઉપર જો ધજા છે ઉપર ને સામે છે મંદિર. અને સૌ જુઓ તો જે આ ફોટા છે આ બધા એ બધા જે માનતા રાખી હોય ને પૂરી થઈ હોય તે દરમિયાન એક ફોટો અહીં ટાંગવામાં આવે છે. જો આ બધા ભક્તોના ફોટા અહીં ટાંગવામાં આવે છે, તો તમે જુઓ બધા. મિત્રો, જુઓ તો એક નાનું મંદિર છે માં મોગલમાનું. બધા ભક્તો દર્શન પણ કરી રહ્યા છે. અને આ એ મોગલ.
જય મા મોગલ. તો મિત્રો, ફોટાની મનાય છે એટલે તમને થોડું બહારથી દર્શન કરાવું છું મા મોગલના, તો કરી લેજો તમે. સરસ મજાનું જો તોરણ બોરણ ટીંગાડ્યા છે અને સરસ લાગી રહ્યો છે નજારો. હા, મોગલના દર્શન નહીં થઈ શકે, પણ તમને થોડોક દૂરથી દર્શન કરાયા છે તમને. અને સંગે મોગલ. હવન થાય છે અહીંયા કરવામાં આવ્યું છે આ મોગલની. જુઓ તમે, સરસ મજાનું ડેકોરેશન છે, બધા ભક્તો માટે સેલ્ફી પોઈન્ટ જેવું છે, એટલે ફોટા પણ પાડી શકે માતાજી સાથે. જુઓ તમે. મિત્રો, જુઓ તો બધા ભક્તો દર્શન કરી રહ્યા છે, કારણ ફોટાની મનાય છે. અને અહીંયા બધા શ્રીફળ બધા પ્રસાદી રૂપે બધા મૂકે છે. અને જે બધી ધજાયું જે ચડાવવાની હોય એ બધી ધજાયું કોઈ ભક્ત લઈને આવ્યો હોય અને ધજા ચડાવવાની તો બધી અહીંયા ચડે છે. જુઓ છે, માતાના ફળ તરીકે બધા ફોટા એક ટાંગવામાં આવે છે. તમે જુઓ બધા એક્ઝિટ બાજુમાં જ તે એક ચાનું વિતરણ થાય છે પ્રસાદી રૂપે. જુઓ તમે, આ ચા દેવામાં આવે છે અહીંયા, દાદા આપે છે અહીંથી ચાનું વિતરણ થાય છે, એટલે ફ્રીમાં બધા ભક્તોને ચા પાવામાં આવે છે. સામે દાદા પાય છે ચા. પાછળ જોયું તો તમે મિત્રો, બધા ભક્તો આનંદથી ચાનો આનંદ લઈ રહ્યા છે, કારણ કે ફ્રી ઓફ કોસ્ટ છે ને બધા ભક્તોને પ્રસાદી રૂપે પાવામાં આવે છે અને બધા ભક્તો વી પણ રહ્યા છે. જુઓ તમે. મિત્રો, તમે મોગલધામ ભગુડા આવો તો અહીંયા ચાનો આનંદ જરૂર લેજો, એ હું તમને રિક્વેસ્ટ કરું છું. ફ્રી ઓફ કોસ્ટ છે અને ઘોડિયાની પણ વ્યવસ્થા છે. તમે જુઓ, નાના બાળકો ના રહેતા હોય તો ઘોડિયાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. તો મિત્રો, થોડાક આગળ દેખાડું તો એક ભોજનશાળા પણ છે અહીંયા. જુઓ તો તમે અહીંયા સામે જુઓ તો એક ભોજનશાળા પણ છે સામે. બધા ભક્તો રેસ્ટ કરી રહ્યા છે આ બધી જગ્યાએ, એટલે બધા ભક્તોને આરામ કરવો હોય, કારણ કે ફૂલ અત્યારે ગરમી પણ ફૂલ પડે છે અને બધા ભક્તોને આરામ કરવો હોય તો સરસ મજાના ઝાડવા છે, જો બધા ભક્તો આરામ પણ કરી રહ્યા છે. મિત્રો, આ છે મોગલધામ ભગુડાનું રસોડું. આ બધા ભક્તો, એટલે બધા ભક્તો પ્રસાદી લઈ રહ્યા છે. પ્રસાદી જો આ બધું છે, લાડવા છે, ગાંઠિયા છે, રોટલી.
શાક છે, દાળ ભાત છે અને છાશ છે. જય મોગલમાં. તો મિત્રો, પાછળ છે રસોઈ છે, બધા બધા ભક્તો રસોઈ લઈ રહ્યા છે. તો હું તમને જે રસોઈ માટેનું જે બગદાણા ઘોડે એક નાનું રસોડું છે જ્યાં મોગલમાં ભગુડામાં. આ ભગત છે ભાઈ. અહીંયા ગાંઠિયાનો મોટો તાળો છે, બધી પ્રસાદી રાખવામાં આવે છે. અહીંયા શાક કાઢવામાં આવે છે. આ મોટું શાકનું બાઉલ છે એમાં મોગલમાં. આ મોટું ભવ્ય રસોડું છે, એમાં ભાત થઈ રહ્યા છે. સામે બધા ભક્તો રોટલી કરી. આ છે મોટું દાળનું બાઉલ અને સામે બધી રોટલી થઈ રહી છે. સામે બહેનો બધા મદદ પણ કરી રહ્યા છે. રેડી. આ છે બધું લાડવા ને એવું બધું આ રૂમમાં છે બધું. અહીંયા લાડવા રૂમ છે બધું. અહીંયા લાડવા એટલે પ્રસાદી છે બધી, લાડુ રામ. અહીંયા છે એમાં મોગલમાંનો નાનો ફોટો. તો બધા ભક્તો કમ્પ્લીટ રસોઈ કરી રહ્યા છે. આ લોટ બાંધવાનું નાનું મશીન પણ છે અને આ બધું શાક સમારવાનું ને બધું જે અંશ કોઠા રૂમ તરીકે કહે તો બધું અહીંયા છે. કોઠા રૂમ અહીંયા છે. આ છે બધું બકાલા વિભાગ. જુઓ, આ ભાઈ અત્યારે શાક સમારવાનું કામ કરી રહ્યા છે. જય મોગલ છોટું. મિત્રો, તમે જોયું કે બધા ભક્તો જમીને અને થાળે અહીંયા ધોવે છે, બધા અહીંયા ધોવાય છે બધું. ને કોક બધા ભક્તો દ્વારા કમ્પ્લીટ થાળી ધોવાય ને સામે વ્યવસ્થિત ધોઈને પછી અંદર મૂકી દે બધા. તો આ તું માં ભગુડાનો મોગલ. હવે થોડુંક આગળ બધું જોઈએ કે બીજું શું છે. હવે સામે પણ બધી બાજુ સામે બધું રેસ્ટ કરેલું છે, બધા રૂમ લેવા રહેવા લાયક છે બધા. અને આ અમારું ફ્રેન્ડ સર્કલ છે અહીંયા. મોગલધામ ભગુડા આવ્યા છે અને આ ભાઈ થાકી હોય તો ગયા. જુઓ તમે, આ બે ભાઈ બંધો થાકી હોય તો ગયા. તો મિત્રો, અત્યારે જો સરસ મજાનો પોરો ખાવીએ છીએ. પાર્થિકભાઈ, ધવલભાઈ અને રાજેશભાઈ. રાજેશભાઈ થોડા કેપેસિટીમાં છે, બોમ્બીટા પીધું છે. ઓલા બેન હાવ ડાઉન થઈ ગયું છે અને આપણે છે ફૂલ એનર્જી. જો આ બધા ભક્તો જો રેસ્ટ કરી રહ્યા છે જો. અને આપણે ભગુડાનું રસોડું પણ જોઈ લીધું આપણે કે બધા ભક્તો માટે રસોઈ કઈ રીતે બને છે. જો બધા ભક્તો કેવા મસ્ત મજાનો વિરામ કરી રહ્યા છે. જો સામે પણ વિસામો ગૃહ છે અને પાછળ જુઓ તો પાછળ પણ વિસામો છે, બધો વિસામો ગૃહ છે. અમે અત્યારે ફિલહાલ તો એમ બધા અહીંયા બહાર આકડે ચીલ બેઠા છીએ, સાવ શાંતિ મોજ કરીએ છીએ, કારણ કે સરસ મજાનો જો ઝાડવાનો છાંયો, ઠંડો મસ્ત મજાનો છાંયો છે, એમાં મોજ કરીએ છીએ એમ બધા. હવે જવાનું છે એક ઉપર, એક ડુંગર ઉપર એક મંદિર છે, ત્યાં જવાનું છે. એમાં હું ને રાજેશ જ જઈએ છીએ, પાર્થિક ને ધવલ નથી આવતા. તો જઈએ આપણે. ચાલો રાજેશભાઈ.
મિત્રો, બધા ભક્તો દર્શન કરીને હાથમાં જે શ્રીફળ ને ચૂંદડી હોય તે બધું શ્રીફળનું જે કાંઈ છે બધું અહીંયા હોય છે. બધા ભક્તો દ્વારા શ્રીફળ કમ્પ્લીટ જો વધારાય છે. અને આ એક દીવો છે જે અખંડ ચાલુ જ હોય છે. જો દિવલ પણ પૂરેલું જ છે, જુઓ તમે. અને જય mogal maa. અને જો બધા પ્રસાદી મૂકી રહ્યા છે અને અહીંયા બધા અગરબત્તીનું હવન કરે છે, જુઓ તમે. અગરબત્તી છે ને બધા અહીંયા સીધી હવનમાં નખાય છે. જો ઘડીક વારમાં હવન થઈ જાય છે. અને સામે હાથ પગ ને બધું ધોવું હોય તો એ સીધું સામે થાય બધું. જુઓ, જો બધા હાથ પગ ને બધું ધોઈ રહ્યા છે. સામે પાણી પણ છે પીવાનું, ઠંડુ પીવા માટેનું. તો દર્શન કરો તો તમને એક બીજું પાછળ બધી શોપો છે, હું તમને નજારો કરાવું તો તમે પાછળ જોવાનો. આ બધી એક આપણે મંદિરની એક્ઝિટ સામે બધા ફોટો ક્લિક કરે છે બધા. અને બાજુમાં એક બધી દુકાનો છે, બધી શોપો છે, જુઓ બધી શોપ બધી અવેલેબલ છે બધી. ઓ bhaguda આવો તો ભાઈની શોપની વિઝિટ જરૂર કરજો. રેડી? જો આ ભાઈ પોતે અહીં બેઠા છે એની ટાઈમ, બરોબર? તો મિત્રો, માં મોગલના દર્શન કરીને રાજેશભાઈ બે જો સામે જે ડુંગરો દેખાય, જો સામે સિમ્પલ ત્યાં આપણે આ દાદરા અહીંથી આજે ચડાય છે ને ચડવાની છે. તો મિત્રો, અહીંથી જુઓ તો મંદિરનો નજારો સરસ મજાનો દેખાય છે. તમે જુઓ, સામે પાર્કિંગ છે, સામે મંદિર છે. જુઓ જો આમ.
तो यार बस आज के लिए सिर्फ इतना ही। अब अगर तुम लोग को वीडियो पसंद आई ना तो यार लाइक मारो, कर दो यार, तुम्हारे पैसे थोड़ी ना कट रहे हैं, कर दो। अब अगर तुम लोग नए हो तो यार सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ मैरी गो राउंड खेलो या फिर टीपी टीपी टैप, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। बाय।